જય દ્વારકાધીશ, જય મુરલીધર બધા ભાઈઓને નમસ્કાર. નવા વિડીયોમાં સ્વાગત છે તમારા બધાનું. તમે અત્યારે જોઈ રહ્યા છો તે ભાઈ દિનેશભાઈ આપણે એનિમલ ફ્રી ટ્રીટમેન્ટના પાલીતાણાથી ગામથી છે અને આપણે એના માટે આપણી ચેનલમાં વીડિયો મૂક્યો છે. અને તમને કોઈ પણ જાતનો ક્યાંય પણ બળદ કે કોઈ છૂટો રખડતો જોવા મળે તો દિનેશભાઈનો કોન્ટેક એકવાર અવશ્ય કરજો અને વિડીયોમાં વધારેમાં વધારે શેર કરજો, જેથી કરીને અમને થોડી ઘણી મદદ થાય અને વધારેમાં વધારે અબોલ જીવોની સેવા કરવાનો મોકો અમને મળી રહે. જય દ્વારકાધીશ, જય મુરલીધર.
કડવો લીમડો છે, કડવો. આ કડવો લીમડો છે ભાઈ, મીઠો નથી. જય દ્વારકાધીશ મિત્રો, હું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી એનિમલ ફ્રી ટ્રીટમેન્ટ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હો તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો અને સાથે સાથે વિડીયો એટલો શેર કરજો, એટલો શેર કરજો ને કે એક એક ખેડૂત, એક એક કિસાન મિત્ર સુધી આ વિડીયો પહોંચે. બે હાથ જોડી અને અપીલ કરું છું. આ બળદ જુઓ તમે, કડવો લીમડો છે, કડવો. આ કડવો લીમડો છે ભાઈ, મીઠો નથી, પણ બળદ ખાય છે. હું લેવા? એને પેટમાં કાળી વાય ઢાલી છે એટલે આ કડવો લીમડો પણ ખાય છે. નિરાધાર છે સાહેબ. અને આ તો હું ન્યા સુધી કહું છું, આ બળદને છે ને શિંગડામાં કાળો કલર મારેલો છે, કાળો કલર હું લેવા? એને વેચવાનો હશે, એની પાસે એને પૈસા ઘડવાના હશે, એટલે એ ભાઈએ કાળો કલર મારી દીધો બળદના શિંગડા બીંગડા ઉતારીને વ્યવસ્થિત કરી દીધો અને એમ કે આને વેચી નાખશું, બરોબર? એટલે એ ઉતાર્યો, શિંગડા ઉતાર્યા, કાળો કલર કર્યો, એને લાખ લાખ વંદન. ભલે હાલે હાલે હાલે. એટલે પહેલી વાત ખાસ કહું છું, વિડીયો ખૂબ શેર કરજો. અને પવિત્ર યાત્રાધામ પાલીતાણા અને પાલીતાણાથી સપના સૃષ્ટિ જવા તરફનો રસ્તો છે, ત્યાં છીએ. અને સવારે અહીંયા કોઈ ટ્રેનમાં મારો મિત્ર અથવા મારા વિડીયો જોઈ અને એને ખબર પડી કે દિનેશભાઈ ચૌહાણ પાલીતાણા પંથકમાં અબોલ જીવોની સેવા ખૂબ સરસ અને ખૂબ જ માયાળુ છે એટલે કરે છે. એટલે એ ભાઈએ મને સવારે મેસેજ કર્યો હતો, કોલ કર્યો હતો, દિનેશભાઈ તમારા પાલીતાણામાં બળદ છે અને એ ખૂબ હેરાન થતો હોય એવું લાગે છે. એ ભાઈએ મને સવારે મેસેજ કર્યો એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં ભાઈ, તમે બળદનો વિડીયો ફોટોગ્રાફી કરી અને મારામાં નાખી દો. એટલે એ ભાઈએ ફોટોગ્રાફી કરી, એની માત્ર બે થી અઢી કલાક થઈ છે અને હું સ્થળ પર પહોંચી ગયો છું. એટલે ખાસ આ બળદ છે, આમ જોવો તમે, આ બળદની વેદના કોક હાસો ખેડૂત સમજી શકે, હાસો કિસાન સમજી શકે, બાકી બીજો કોઈ ન સમજી શકે. પણ ખાસ આજે મારે દુઃખ દુઃખ સાથે વાત કરવી પડે કે આ બળદને જો અહીંયા લીમડા ઉપર આમ જોવો તમે, આમ લીમડો ખાતો હતો અને આ તો મેં એને કાપી કાપીને અહીંયા દીધો છે થોડોક. મેં કીધું હું વાહનની વ્યવસ્થા કરું ત્યાં સુધીમાં થોડું ઘણું બળદ લીમડો ખાઈ શકે. એટલે આ બળદ છે એ લીમડો ખાય છે અને મને ખૂબ દુઃખ થાય છે સાહેબ, ખૂબ દુઃખ થાય છે. મારે શું કેવું યાર તમને કયો, ખૂબ જ દુઃખ સાથે વાત કરી રહ્યો છું. એટલે અવશ્ય કહું છું વિડીયોને ખૂબ શેર કરજો. અને આ બળદને ખેડૂત ભાઈએ કોઈ આપણે બળદ લેવા વેચવા વાળા આવે એને બળદ વેચવો હશે એટલે આપણે તો શું કે વેચી અને આપી અને છૂટી ગયા હતા, બરોબર. પણ એ ભાઈએ પણ એવું કર્યું કે આ બળદને છોડી મૂક્યું એટલે કોઈને કઈ ખબર ન પડે, કાંઈ જે થવું હોય થાય, બળદનું જે જેને જે કરવું એ કરે. પણ વિચાર કરો કે આ વઢિયારો બળદ, એ કાળા શિંગડા, આમ જોવો તમે બળદ કયું તો માયાળું છે સાહેબ. મારે દુઃખ સાથે વાત કરવી પડે સાહેબ. અને આ બળદને હું અહીંયાથી માધવ ગૌધામ ગૌશાળા પીએમ ચેરિટેબલ ટ્રસ્ટ ત્યાં રિફેર કરી રહ્યો છું. આ બળદ કેટલો માયાળુ છે જુઓ તો ખરા સાહેબ. મારે દુઃખ સાથે વાત કરવી પડે યાર. ફરી પાછું આપ સૌને બે હાથ જોડી અપીલ કરું છું કે વિડીયોને ખૂબ શેર કરજો અને સાઈડમાં મારું સ્કેનર આપું છું, એ સ્કેનરને સ્કેન કરી અને તમારી યથાશક્તિ પ્રમાણે અવશ્ય યોગદાન કરજો. કેમ કે આ બધા હું જે અબોલ જીવોને રિફેર કરું છું એમાં ખૂબ જ મોટો ખર્ચો થાય છે, ખૂબ જ મોટા ભાડા, ખૂબ જ મોટી દવાના ખર્ચા થતા હોય છે. અને હું ગમે ત્યારે ગમે ત્યાં જાઉં એટલે ખર્ચા તો થવાના, એ તમને ખબર જ છે. એટલે ખાસ મારો ગૂગલ પે નંબર છે સન્નું ચોવીસ એકોતેર એકસઠ છ્યાસી, આ મારો ગૂગલ પે નંબર છે. તો આપ સૌને બે હાથ જોડી અને અપીલ કરું છું, તમારી યથાશક્તિ પ્રમાણે ભલે પાંચ રૂપિયા, દસ રૂપિયા, પચાસ રૂપિયા, તમારી યથાશક્તિ પ્રમાણે ગૂગલ પે કરજો, ફોન પે કરજો. તમ તારે મને એકવાર મારી સેવાને જોવા માટે અવશ્ય મને કોલ કરીને બતાવજો કે ભાઈ દિનેશભાઈ અહીંયા આ રીતનું બીમાર છે, આ રીતનું અકસ્માત થયેલું અબોલ જેવું છે. તો મારો બનતો પ્રયત્ન હશે કે એ સ્થળ પર પહોંચી અને જલ્દીથી જલ્દી અબોલ જીવોની સેવા કરી શકું સાહેબ. આ મહેનત છે મારી અને તમે બધા ખૂબ વીડિયો શેર કરો છો એ પણ મને ખબર છે, પણ થોડોક થોડોક યથાશક્તિ પ્રમાણે મહેનત કરો. આ માયાળુ બળદ, વઢિયારો બળદ કહેવાય સાહેબ. આ બળદની કિંમત કોઈ ખેડૂત સમજી શકે, પણ ખેડૂતને જરૂર નહોતી એટલે એ ખેડૂતે આપી દીધો. આમ જુઓ તમે, આને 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 પાછો આને કાળો કલર મારી મૂક્યો, આને કાળો કલર કરી નાખ્યો, એને એમ કે આ બળદ આપણે વેચી નાખશું, બરોબર. એટલે એ બળદ વેચવા વાળાએ વેચી દીધો, રખડતો છૂટો મૂકવા વાળાએ મૂકી દીધો, એનો કાંઈ વાંધો નહીં ભાઈ, એને કરી ખાધું. પણ આપણો એક જ લક્ષ્ય છે અને એક જ લક્ષ્ય રહેશે કે બનશે ત્યાં સુધી આપણે અબોલ જીવોની સેવા કરશું અને બને ત્યાં સુધી કોઈ પણ અબોલ જીવ હોય, બિનવારસી હશે તો વધારેમાં વધારે સેવા કરવામાં માહિર રહેશું.